બબે ભેહું બાંધો કઈ એમ કહેવાય.
હે
બબે ભેહું બાંધો કઈ.
હા, બધા બબે ભેહું બાંધજો, બધાએ પોતાના ઘેરે એક એક ગાય એક એક ભેં ખાસ બાંધજો બધાએ.
બાંધો, સાચી વાત છે.
આમ જોયો ને પ્લાન્ટ તમે? તમારા માણસોએ બરાબર બતાવ્યું ને બધું?
હા.
બહુ સમજાયું સાહેબ, સમજાયું સાહેબ.
હે, તો વાંધો નહીં. તમે જે અહીંયાથી ઘરેથી દૂધ દોઈને જે મોકલો છો એ અહીંયા આવે છે અને અહીંથી પેકિંગ થઈ અને પછી શહેરમાં જાય વેચવા માટે. સરકારે આવા ડેરી ડેવલપમેન્ટ કરીને આવા પ્લાન્ટ કરીને પશુપાલકોને વધારેમાં વધારે ભાવ મળે એના માટે આખા ગુજરાતની અંદર GCMMF એટલે અમૂલ ફેડરેશન એની આખી વ્યવસ્થા ઊભી કરી અને દૂધના પોષણક્ષમ ભાવ મળે, ખેડૂતોને ભાવ મળે એના માટે આપણા નરેન્દ્રભાઈ ખૂબ મહેનત કરે છે. અને એના માટે જ જો બધી બહેનોના ખાતામાં પૈસા જાય, આપણા ગુજરાતના પનોતા પુત્ર અને દેશના ગૃહ અને સહકારી મંત્રી અમિતભાઈ શાહ, એ અમિતભાઈએ પછી શું કર્યું છે કે હવે દાખલા તરીકે બધી બહેનોને હોય તો હિસાબ તો લઈ આવે ઘરવાળો. હવે એને કીધું કે જે દૂધ ભરે એ ખાતું ખોલાવે એના ખાતામાં પૈસા જમા થાય અને એના ખાતામાં પૈસા મળે એટલે સહકારથી સમૃદ્ધિનો કાર્યક્રમ આપી અને તમે દૂધ ભરવા જાઓ અને તમે બેંકમાં ખાતું ખોલાવશો તો એ પૈસા સીધા તમારા ખાતામાં જમા થાય. એટલે હવે તમારા ગામમાં ટૂંક સમયમાં અમે બધું આખી વ્યવસ્થા કરી દઈએ છીએ, ભાઈ તમે બધા ખાતા ખોલાવી નાખજો, તમારા ખાતામાં પૈસા જમા થઈ જશે. તમે બધા આવ્યા, ખૂબ અમને પણ ગમ્યું અને અમારા તરફથી કંઈ માન સન્માન કરવામાં કે હાસવામાં અમારી કસાશ રહી ગઈ હોય તો માફી માંગજો. બરાબર, મજા આવી ને?
બહુ મજા આવી. બહુ.
સારું, આવો આવો ક્યારેક.